મિત્રો જો આખો આ લીમડો હલ્લે, કવડો મોટો લીમડો છે તો પણ એ હલ્લે છે પવનના લીધે. મિત્રો જો આ બાજુ તડકો હોત આવી ગયો ને આ બાજુ જો વરસાદ અંધારેલો છે હજી. જો મિત્રો કેટલો બધો પવન છે, જો આ ઝાડવા હલ્લે છે. જો અહીંયા છે ને મોટું ચબર વૃક્ષ હતું કરણનું, તે પડી ગયું વાવાઝોડું કાલે આવ્યું ને એટલે. અને એને જો અહીંયા નાખવી પડી કરણને પછી, એમ કે અમારી શેરીમાં ગારો થઈ ગયો એટલે બહાર નીકળાય એવું નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો બધાને? જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો મિત્રો કાલ સાંજે વાવાઝોડું આવ્યું હતું એટલે રસ્તામાં બહુ પાણી ભરાઈ ગયું હતું. મિત્રો જો અત્યારે પવન પણ ઉડવા માંડ્યો છે, કેમ કે કાલ સાંજે વાવાઝોડું આવ્યું હતું એટલે. અને આ જો અત્યારે અહીંયા ગારો ગારો થઈ ગયું છે શેરીઓ અમારી. જો મિત્રો કેટલો બધો પવન છે, જો આ ઝાડવા હલે છે. જો મિત્રો અહીંયા સુરત દાદા દેખાતા છે તમને, આ વાદળા નીચે છે, કાળું વાદળું કેવું લાગે જુઓ. મિત્રો અહીંયા કેટલો બધો વરસાદ અંધારેલો છે જુઓ, પવન પણ એટલો જ બધો છે જુઓ. પવન તમને દેખાતો હશે કેટલો બધો પવન છે. જો મિત્રો જો અહીંયા વરસાદ અંધારેલો છે અને અહીંયા પવન એટલો જ છે. અને જો સુરત દાદા બધા આવી ગયા, પેલા પણ વરસાદ અંધારેલો છે ને અહીંયા સુરત દાદા આવી ગયા. મિત્રો જો આખો આ લીમડો હલ્લે, કવડો મોટો લીમડો છે તો પણ એ હલ્લે છે પવનના લીધે. જો મિત્રો જો આ બાજુ તડકો હોત આવી ગયો ને આ બાજુ જો વરસાદ અંધારેલો છે હજી. મિત્રો વૃક્ષો કેટલા જો અવાજ આવતો હશે પવનનો. જો મિત્રો તમને આ નદી દેખાય તો દેખાડું છું ઝૂમ કરીને, લગભગ તો નહીં જ દેખાતી હોય, મને અહીંથી નથી દેખાતી એટલે બધું તમને કેમેરામાંથી ક્યાંથી દેખાતું હોય.
તો મિત્રો, હું તમને દેખાડું કે અત્યારે કે અમારી શેરીમાં વરસાદના લીધે કેટલો બધો ગારો થાય છે. જો મિત્રો, અમારી શેરીમાં એટલો બધો ગારો થઈ ગયો છે વરસાદના લીધે. જો કાંઈ હલાય એવું નથી. તો મિત્રો, જો સવારના નાસ્તામાં તળેલી રોટલી અને ચા છે. ગાંઠિયા હતા, હું પહેલાં ખાઈ ગયો હતો. તો મિત્રો, અત્યારે જમી લઈએ. તો મિત્રો, જો સવાર સવારમાં તડકાનો વરસાદ આવેલો છે. જો તડકો છે તો પણ વરસાદ આવેલો છે. મિત્રો, જો અહીંયા પાછો વરસાદ અંધારેલો છે. હમણાં તો આવીને વયો ગયો વરસાદ, અત્યારે પાછો અંધારેલો છે. આ બાજુ એટલો જ અંધારેલો છે. તો મિત્રો, જો જો વરસાદ છે અને પવન એટલો જ બધો છે. જો મિત્રો, જો આ બાજુ હાવ પવન બેહી ગયો છે, એટલે બધી બાજુ બેહી ગયો, બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. જો આ બાજુ પવન બેહી ગયો. તો મિત્રો, આપણે યુટ્યુબમાં ત્રણ હજાર સબસ્ક્રાઈબર થવામાં ખાલી કેટલા ચાલીસથી પચાસ સબસ્ક્રાઈબર ઘટે છે. એ હું આજ સાંજે ચાર પાંચ વાગે vlog મૂકી ત્યાં મારે કમ્પ્લીટ થઈ જશે ત્રણ હજાર સબસ્ક્રાઈબર. તો thank you so much my YouTube family. અને મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને હવે મળીએ આપણે આગળ vlogમાં. મિત્રો, અત્યારે જો ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે આવવાનો. તમને દેખાતો છે જોવાની. ઉપર કરો તો નહીં દેખાય, આ નીચે કરું તો તમને દેખાશે. અને મિત્રો, જો આ બાજુ વરસાદ આવે છે, તમને કેમેરામાં દેખાતો હોય તો. મિત્રો, અત્યારે ફૂલ વરસાદની અંધાર્યો છે, તો અત્યારે આપણે નીચે જઈએ. તો મિત્રો, અત્યારે દિવસના દસ વાગ્યા છે. અત્યારે ઠેક તડકો દેખાણો છે. જો અત્યારે હાવ વાતાવરણ શાંત છે. તો મિત્રો, અત્યારે બપોરના સાડા બાર વાગી ગયા છે અને અત્યારે વરસાદ અંધારેલો છે. બહુ વરસાદ અંધારેલો છે. અત્યારે વાદળા નીકળ્યા, કાળા કાળા જ દેખાય છે. તો મિત્રો, અત્યારે વરસાદ અંધારેલો છે અને જો પવન જો કેટલો બધો ઉડે છે. જો તમને અવાજ આવતો જ હશે પવનનો, મારો અવાજ ઓછો આવતો હશે, પવનનો વધારે આવતો હશે. મિત્રો, આ બધા વૃક્ષ ચાલે છે આખા, ઓલા પણ એ જોઈ લ્યો. તો મિત્રો, અત્યારે દિવસના બે વાગી ગયા છે અને અત્યારે ફૂલ વરસાદ અંધારેલો છે અને છાંટા છાંટા આવે છે વરસાદ. તમને દેખાડું કેટલો વરસાદ અંધારેલો છે. જો મિત્રો, કેટલો વરસાદ અંધારેલો છે.
પવન પણ છે. ઓલી બાજુ દેખાડવું જો મિત્રો, આ બાજુ વધારે છે લીમડા ઉપર. જો કેટલો વરસાદ અંધારેલો છે. અમે તમને નહીં દેખાતો હોય, ઝૂમ કરીને દેખાડું, દેખાતું હોય તો. નહીં દેખાતું હોય. વરસાદ આવવા માંડ્યો છે, દેખાતું હોય છે કેમેરામાં. જુઓ, હવે દેખાય ચોખ્ખું. તો મિત્રો, આપણે નીચે જઈએ, કેમ કે અત્યારે વરસાદ આવે છે. હું ધાબા પર બેઠો છું. જો અહીંયા છે ને મોટું ચબર વૃક્ષ હતું કરણનું, તે પડી ગયું વાવાઝોડું કાલે આવ્યું ને એટલે. અને એને જો અહીંયા નાખવી પડી કરણને પછી, એમ કે અમારી શેરીમાં ગારો થઈ ગયો એટલે બહાર નીકળાય એવું નથી. મિત્રો, જો હું દુકાને ભાગ લેવા હતો ત્યાં કેવડો મોટો ખાડો પડી ગયો છે, જોઈ લ્યો. રસ્તામાં કાંઈ હાલા જેવું નથી રહેવા દીધું અત્યારે વરસાદે. તો મિત્રો, હું આવ્યો હતો દુકાને બબલા લેવા અને મેં જો બબલા લઈ લીધા છે, કેમ કે મને ભૂખ લાગી હતી. ઘરે ગાંઠિયાનું શાક છે, મને ન ભાવે. તો મિત્રો, જો અમારા રસ્તાની હાલત જો, કેટલો ખરાબ રસ્તો થઈ ગયો. તો મિત્રો, હું ઘરે નાસ્તો લઈને પૂગ્યું, તો અત્યારે હું નાસ્તો કરી લઉં અને પછી મળીએ આપણે વ્લોગમાં. તો મિત્રો, જો તમને છે ને અત્યારે અવાજ આવતો જ હશે, વરસાદ અંધારેલો ગરજે છે એટલે અવાજ આવતો હશે તમને. મિત્રો, તમને કેમેરામાં દેખાતું હોય કે નહીં, વરસાદ આવે છે અત્યારે ધીમે ધીમે છાંટા છાંટા આવે છે. જો આમને દેખાતું જ હશે તમને. મિત્રો, હવે મળીએ આપણે આગળ વ્લોગમાં. તો મિત્રો, જો આ જે મકાન બનાવેલું છે ને, અહીંયા પેણો પડ્યો અને અહીંયા વેકરો પડ્યો છે, એ બધો પાણીમાં તણાય છે ધીમે ધીમે કરતાં કરતાં. તો મિત્રો, અત્યારે દિવસના સાડા ત્રણ વાગી ગયા છે અને અમારે જે પાણી ભરવાની મોટર છે ને તે દિવસે દસ વાગે લાઇટ આવી હતી અને મેં મોટર ચાલુ કરી ત્યાં ત્યારે પાણી નહોતું આવતું, ટાંકો નહોતો ભરાતો, મોટર નહોતી ઉપડતી. એમને શું કે લાઇટ ડીમ હશે એટલે એવું થતું હશે, પણ અમે જ્યારે ફૂલ લાઇટ આવીને બાર વાગે ત્યારે અમે ચાલુ કરીને ત્યારે પણ નહોતી ઉપડતી. અને અત્યારે મોટર ખોટવાઈ ગયેલી છે અને ટાંકો અત્યારે અડધો જ ભરાઈ ગયેલો છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે દિવસના ચાર ને અત્યારે મિત્રો હું ચા પી લઉં અને હવે મળીએ આપણે આગળ વ્લોગમાં. મિત્રો, અત્યારે અમે ગામમાં ગયા હતા અને મિત્રો અમે ગામમાં જોયું કે ચાર પાંચ વૃક્ષ પડી ગયા છે અને એના લીધે ઘણા લોકોને નુકસાન પણ થયું છે. તો મિત્રો, સવારનો વરસાદ એમ આવે છે ને ઘડીક જાય ઘડીક આવે, આવે ને તો ખાલી મિત્રો બધું પલાળી અને પાછો વયો જાય. સવારનો એમ જ વરસાદ આવે છે. તો મિત્રો, અત્યારે જો પાછા છાંટા ચાલુ થઈ ગયા છે. માણ વરસાદ શાંત પડ્યો હતો ત્યાં પાછા છાંટા આવવા મળ્યા. દેખાતું છે ને એ પાણી જ છે અને એની આગળ એ પાણી પાણી. જો મિત્રો, આ તમને દેખાતું છે, આ પાણી જ છે અને પવનચક્કી છે, એની આગળ ઢાળ છે, એની આગળ એ પાણી જ છે. આટલા મતલબમાં દરિયો જ છે. તો મિત્રો, અમારી શેરીમાં જો કેટલો ગારો થયો છે. અહીંયા પાણી ભરાયેલું છે અને અહીંયા પણ પાણી ભરાયેલું છે. જો મિત્રો, તમને આ ટાયર દેખાય ને, ત્યાં અમે રોજ સવારે નહીં, સાંજે છ વાગે મેચ રમતા. મિત્રો, પહેલાં અમે અહીંયા મેચ રમતા, પછી અહીંયા લાકડા નાખી દીધા એટલે અહીંયા રમવાનું બંધ કરી દીધું અમે. અને દડો આ વાડીમાં પણ વયો જતો ઘડીક, વાડી હું વાડામાં. અને મિત્રો, જો મેં અહીંયા મેચ રમતા, અત્યારે તો મેચ રમવાનું બંધ છે, કેમ કે વરસાદ આવે એટલે બગાડીને બધું વયું ગયું. મિત્રો, અત્યારે પવન પણ શાંત બની ગયો છે. અત્યારે જરાક પણ પવન નથી, નકર સવારે બહુ પવન હતો. મિત્રો, જો અમે અમારા ઘરમાં અહીંયા તુલસીમાં રોપ્યા હતા, એ પણ ઢળી ગયા છે અને સુકાઈ ગયા. થોડાક તુલસીમાં લીલા છે અને જે મોટા છે ને તુલસીમાં એ ઢળી ગયા છે. મિત્રો, જો અત્યારે મેં શેરીમાં ત્રણ ગાડીઓ પડી છે, બાકી અત્યારે વરસાદ ન હોય તો એક પણ ગાડી ન પડી અમારી શેરીમાં. મિત્રો, આ જો ના ધાબા ઉપર છે ને આ નાનકડો રૂમ છે અને અત્યારે લાઇટ નથી, નકર તમને લાઇટ ચાલુ કરીને દેખાડત. અને મિત્રો, જો અહીંયા પાણી ભરાયેલું છે, આ ઉપરથી પાણી આવે છે કંઈકથી. અને મિત્રો, અહીંયા જો અહીંયા પાણી ભરેલ છે. આ પતંગો પલ્લી ગઈ, અમે જે દિવાલે ચોંટાડેલી હતી. અને મિત્રો, અહીંયા જો મારા ચોપડા પડ્યા છે, મારા દસમાના અને નવમાના. અને મિત્રો, બીજે તો કાંઈ નહીં પલ્લું. અને મિત્રો, ખાલી જો અહીંયા જ પાણી ભરાયેલું છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે દિવસના સાડા ચાર. અને મિત્રો, હજી મેં હમણાં જ એક મિનિટ પહેલાં જોયું કે અમારા યુટ્યુબમાં ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો thank you so much અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, અહીંયા આપણો vlog એન્ડ કરીએ છીએ અને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને હવે મળીએ આપણે આવતા vlogમાં.